જગદીશ ત્રિવેદીના સૌને નમસ્કાર, વંદે માતરમ. આપ સૌ જાણો છો કે છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ મને પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે અને બસ ત્યારથી આખી દુનિયામાંથી ખૂબ ફોન આવે છે, ઈમેલ આવે છે, વોટ્સએપ આવે છે અને તમારા બધાની ચાહનાને કારણે જ હું પદ્મશ્રી સુધી પહોંચી શક્યો છું. જો છેલ્લા ત્રીસ વર્ષથી સતત તમે મને સાંભળ્યો ન હોત, સતત મને વાંચ્યો ન હોત અને મને જો પ્રોત્સાહિત ન કર્યો હોત તો હું પદ્મશ્રી ન મેળવી શક્યો હોત. પણ મારે આજે સૌને વિનમ્રતાપૂર્વક એક વિનંતી કરવી છે કે છેલ્લા ત્રણ દિવસથી સતત મને ફોન આવ્યા કરે છે કે અમે સન્માન કરવા માગીએ છીએ, અમે તમને બોલાવવા માગીએ છીએ અથવા તો અમે તમારા ઘરે આવવા માગીએ છીએ. પણ મારી એક લાગણી છે, મને અઠ્ઠાવન વર્ષ સુધી તમે ખૂબ વહાલ સાથે શાલ ઓઢાડી છે, ખૂબ ફૂલના હાર, ખૂબ બુકે આપ્યા છે, સન્માન પત્ર આપ્યા છે, ખૂબ મને તમે આપ્યું છે. પણ હવેથી, આજથી હું વિનમ્રતાપૂર્વક એક નાનકડી પ્રતિજ્ઞા કરું છું કે આ પદ્મશ્રી પૂરતું નહીં, પણ હું જીવું ત્યાં સુધી હવે શાલ, બુકે, ફૂલના હાર, સન્માનપત્ર, મોમેન્ટો આવું કશું જ હવે હું સ્વીકારવા નથી માંગતો. એનું કારણ એટલું જ છે કે જાણે અજાણે પણ જો આમાં અહમ આવી જાય તો આપણો રસ્તો આપણે ચૂકી જઈએ. કારણ કે હજી તો મારા જીવનની શરૂઆત છે, હજી મારે ખૂબ દૂર સુધી જવું છે સેવાના ક્ષેત્રમાં. એટલે કરબદ્ધ પ્રાર્થના આ વિડીયો સાથે હું આખી દુનિયાને કરું છું કે તમે મને બોલાવજો, હું આવીશ. સ્નેહ મિલન કે એવો કોઈ શબ્દ રાખજો, હું મળીશ બધાને પ્રેમથી. તમે મારા ઘરે આવો તો પણ પ્રેમથી મળીશ, પણ કાંઈ જ લીધા વગર માત્ર પ્રેમ લઈને આવજો. અને રૂબરૂ બોલાવો તો પણ મને માત્ર પ્રેમ અને માત્ર પ્રેમ જ આપજો, કારણ કે તમારા પ્રેમના કારણે જ હું પદ્મશ્રી સુધી પહોંચ્યો છું. તો મને પ્લીઝ કોઈ હવે દુરાગ્રહ ન કરશો કશું લેવા માટે, કેવળ પ્રેમ આપજો આજીવન. અને હું વિશ્વાસ આપું છું, વચન આપું છું કે છેલ્લા શ્વાસ સુધી હું નિષ્ઠાપૂર્વક સમાજ સેવા કરતો રહીશ. વંદે માતરમ, ભારત માતા કી જય.